નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ટીવાય બીએ મુખ્ય ગુજરાતીમાં પેપર નંબર 17માં આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભણીએ છીએ અને એમાં આપણે પહેલા યુનિટમાં બીજા મુદ્દા વિશે વાત ચાલી રહી છે. બીજા મુદ્દામાં આપણે 1956 પછીનો જે સાહિત્ય પ્રવાહ છે એના વિશે વાત કરવાની છે, જેમાં આપણે કવિતા પ્રવાહ વિશે વાત પૂરી કરી છે અને હવે આપણે એના પછીનું જે સ્વરૂપ છે નવલિકા પ્રવાહ, એના વિશે વાત કરવાની છે. અને આમ જુઓ તો આ તમારા માટે રિપીટેશન થશે, કારણ કે તમે પાંચમા સેમેસ્ટરમાં તમે નવલિકા નું આખું પેપર 14મા પેપર તરીકે ભણી ગયા અને એમાં જે નવલિકાનો ઉદ્ભવ, એની સંજ્ઞા, વિભાવના, એનું સ્વરૂપ અને એનો વિકાસ જે છે એ સમગ્ર રૂપે આપણે ડિટેલમાં ભણેલા છીએ, જેના વિડીયો પણ નેટ ઉપર ઉપલબ્ધ છે. તો એમાં એક બીજો મુદ્દો પણ આપણે સાથે ચાલતો હતો, એ હતો નવલિકામાં પ્રયોગશીલ વલણો. અને એ પ્રયોગશીલ વલણોવાળો જે આખો મુદ્દો છે, આમ જુઓ તો એ આ 56 પછી એની જે નવલિકાઓ છે એને મોટા ભાગે લાગુ પડે છે. એટલે તમે આની સાથે તમે એ વિડીયો પણ જોશો તો તમને ઘણી મદદ મળી જશે, અથવા તો તમારો જે આ મુદ્દો છે થોડો વિસ્તૃત બનશે અને તમે વધારે સારી રીતે આ 56 પછીની જે નવલિકાનો પ્રવાહ છે એને સારી રીતે સમજી શકશો. એટલે હું તમને એ ચોક્કસ અહીં એના માટે એ રિકમેન્ડ કરું છું કે તમે એ નવલિકામાં પ્રયોગશીલ વલણોવાળો જે આપણો મુદ્દો છે, એ જે વિડીયો છે એ ચોક્કસ તમે આની સાથે જોજો. તો અહીં આપણે બહુ ટૂંકી રીતે વાત જે છે એ કરીશું, કારણ કે એ મુદ્દો જે છે આની સાથે જોડાયેલો છે અને ત્યાં આપણે બે ભાગમાં આ પ્રયોગશીલ વલણોમાં આ વાત જે છે એ કરેલી છે. એટલે અહીં આપણે એક વાત કરી હતી કે આપણે જે વાત કરવાની છે એ 1956 પછીની નવલિકાઓ વિશે કરવાની છે. તો કવિતા પ્રવાહ વિશે વાત આપણે જ્યારે કરતા હતા ત્યારે આપણે જોયું હતું કે સુરેશ જોશી જે છે એ આધુનિક સાહિત્યના પ્રારંભ કરતા અથવા તો જોરશોરથી આધુનિક સાહિત્ય જે છે એના પગરણ જે છે એ સુરેશ જોશી ના સાહિત્ય અથવા તો એના વિવેચન વિચારો દ્વારા સ્થિર થાય છે. એટલે અહીં પણ નવલિકામાં પણ આપણે જોઈ શકીએ કે ગૃહ પ્રવેશ જે છે એમની પાસેથી આપણને પહેલો એમનો વાર્તા સંગ્રહ પ્રાપ્ત થાય છે, એ છે 1957માં. એટલે એ સીધો ત્યાંથી જ આમ જુઓ તો નવી નવલિકાઓ ની માંડણી શરૂ થઈ ગઈ છે અથવા તો નવી નવલિકા જે છે આપણને પ્રાપ્ત થઈ છે. એટલે જેમાં મોટા ભાગે ઘટના પ્રધાન આની પહેલાંની જે નવલિકાઓ હતી એની જગ્યાએ અહીં જેમ બને એમ ઘટનાનું તિરોધાન કરવાનું છે. એટલે ગૃહ પ્રવેશ જ્યારે સુરેશ જોશી આપે છે ત્યારે એની પૂર્વે પ્રસ્તાવના રૂપે એક આખો વિવેચનાત્મક લેખ એમને આપેલો છે અને એમાં આ ઘટના પ્રધાન જે એમનો વિભાવ છે નવલિકાઓમાં, ખાસ કરીને ઘટના તિરોધાનનું એમનું જે વલણ છે એના વિશે એમને આખી વાત કરી છે કે નવલિકામાં ઘટના જે છે એ ઘંટીના પળ જેવી નહીં પરંતુ પંખીની પાંખ જેવી હોવી જોઈએ. એટલે સુરેશ જોશી જે છે એ આ સમયની નવલિકાઓમાં ઘટનાની જે ભારેખમતા છે એને જેમ બને એમ ઓગાળી નાખવા ના હિમાયતી છે. અને એવું નથી કે ઘટનાના સંપૂર્ણપણે વિરોધી છે. ઘટના હોવી જોઈએ પરંતુ એ પંખીની પાંખ જેવી હોવી જોઈએ જે ઘટનાને સોરી જે નવલિકાને ઉરાળે ઉરાળે, ના કે એને ડૂબાડે. એટલે એ રીતે નવી જે આપણે 56 પછીની નવલિકાઓ છે એને નવી નવલિકાઓ રૂપે પણ ઓળખવામાં આવે છે. એટલે સુરેશ જોશીએ નવલિકા વિશેની પોતાની વિભાવનાઓ જે છે એ આ રીતે ગૃહ પ્રવેશમાં પ્રગટ કરી. અને ગૃહ પ્રવેશ પછી સુરેશ જોશી પાસેથી બીજી થોડીક અપીચ, ન તત્ર સૂર્યો ભાતિ, એકદા નૈમિષારણ્યે જેવા વાર્તા સંગ્રહો પ્રાપ્ત થાય છે. સુરેશ જોશી પછી ગુજરાતી નવલિકામાં આપણે વાત કરીએ એમ ઘટના રાસ દ્વારા માનવ મનના જે ભીતરી સંચલનો છે એને કલાકૃતિમાં સિદ્ધ કરવા તરફ જે છે એ પ્રયાસો થયા. એટલે અહીં ઘટના એ કોઈ બાહ્ય ઘટના નથી પણ માનવ મનના ઊંડાણોને પ્રગટ કરવા પૂરતી અહીં ઘટનાનો આશ્રય લેવામાં આવે છે. ત્યારબાદ આ જ વાત જે છે ઘટના જે ઓછામાં ઓછી ઘટના પ્રયોજવા ના હિમાયતી અથવા તો ઓછામાં ઓછી ઘટના જેમની વાર્તાઓમાં પ્રયોજાય છે એવા એના પછીના જે સર્જક છે કિશોર જાદવ, એમને એમની વાર્તાઓ તો છેક ઘટના લોપથી આગળ વધીને ઘટક લોપ સુધી વિસ્તરે છે, એ વાત આપણે ત્યાં કરેલી છે. એટલે કિશોર જાદવ પાસેથી પ્રાગ ઐતિહાસિક યુગ અને શોક સભામાં આ રીતે ઘટક લોપ સુધીની વાર્તાઓ પ્રાપ્ત થાય છે. અને એની સામે ચંદ્રકાંત બક્ષીની વાર્તાઓ જે છે મોટા ભાગે ઘટના આશ્રિત વાર્તાઓ છે. એટલે એ તો એવું કહે છે કે મને તો ઘટના વગર ચાલે જ નહીં, હું તો ઘટના વગર લખી જ ન શકું. એટલે આ રીતે બે સામા વિભાવો પણ આપણે આ સમયમાં જ જોવા મળે છે. એટલે બક્ષીની કેટલીક વાર્તાઓ જે છે ખૂબ દીર્ઘ સૂત્રી બની છે. ચક્ષુ શ્રવા અને મીરા ને એવી જે કેટલીક ઉત્તમ કહી શકાય એવી નવલિકાઓ બક્ષી પાસેથી આપણને પ્રાપ્ત થઈ છે. એટલે ત્યારબાદ પ્રબોધ પરીખ, અબ્દુલ કરીમ શેખ વગેરે પાસેથી પણ આપણે આ પ્રકારની વાર્તાઓ પ્રાપ્ત થઈ છે. એટલે આ પણ આ સમયમાં ખાસ કરીને સુરેશ જોશીની જે વાર્તા વિભાવના છે એના પ્રભાવમાં ઘણા બધા સર્જકોએ લખવાનો પ્રયત્ન કર્યો છે અને ઘટના રાસવાળી અને ઘટનાશ્રિત વાર્તાની વચ્ચેની સ્થિતિ પણ કેટલીક વાર્તાઓમાં જોવા મળે છે, કેટલાક વાર્તાકારોમાં જોવા મળે છે. અને જરૂરી ઘટના અને માનવ મનની ગતિવિધિને નિરૂપતી વાર્તાઓ જે છે એના પછીના મહત્ત્વના વાર્તાકાર કે જેમાં ઘટના જે છે માનવ મનની સંકુલતાઓને પ્રગટ કરવા માટે પ્રયોજાય છે, જેમાં મધુરાય છે, ઈવા ડેવ છે, રઘુવીર ચૌધરી છે, સરોજ પાઠક છે, હિમાંશી શેલત છે, વિભૂત શાહ છે, મહેશ દવે, વિજય શાસ્ત્રી, સુધીર દલાલ અને અત્યારે તો જે છે દલિત વાર્તાકારોને પણ આપણે અહીં સમાવી શકીએ. તો એની સાથે ઘનશ્યામ દેસાઈ, ભૂપેશ અધ્વર્યુ, રાવજી પટેલ વગેરે જેવા વાર્તાકારોની વાર્તાઓમાં પણ એક નવા પ્રકારની અનુભૂતિ અથવા તો નવા પ્રકારની રચના રીતિ જે છે એ પ્રગટ થતી જોઈ શકાય છે. સુરેશ જોશીની જો આપણે પહેલેથી વાત કરવી હોય તો આપણે કરી શકીએ. એમની પાસેથી કેટલીક ઉત્તમ વાર્તાઓ મળી, જેમાં માનવ મનની અભિવ્યક્તિ અથવા તો જે મનુષ્યનું જે સંવેદન છે એને પ્રયુક્તિ દ્વારા સફળ રીતે અભિવ્યક્ત કરવાનો પ્રયત્ન જોવા મળે છે. અને કેટલીક એમની વાર્તાઓ જે છે પ્રયુક્તિ પ્રધાન વાર્તાઓ પણ રહી છે, જેમાં થીગડું છે, કથાચક્ર છે, કપોળ કલ્પિત છે, બે સૂરજમુખી, પદ્માત અને પછી રાક્ષસ, નળ દમયંતી જેવી અનેક વાર્તાઓ જે છે એમાં નવીન રચના રીતિનો પ્રયોગ થયેલો છે. તો બીજી એના પછી એની જે કેટલાક વાર્તાકારો છે, આપણે સુરેશ જોશી પછી સીધું કિશોર જાદવનું નામ લેવું પડે. અને કિશોર જાદવ પાસે પહેલો જે એમનો વાર્તા સંગ્રહ છે પ્રાગ ઐતિહાસિક યુગ અને શોકસભા, એમાં આપણે એ ઉલ્લેખ કરી ગયા કે એમાં ઘટક લોપ સુધી એમની વાર્તા જે છે વિસ્તરે છે. અને કેટલીક વાર એવું પણ થાય છે કે એમાં રિપીટેશન પણ આવ્યા કરે છે. એક જ પ્રકારનું કથાવસ્તુ એ તમે એમની એક વાર્તામાં હોય તો બીજા એમની નવલકથામાં પણ તમને એ જ પ્રકારનું કથાવસ્તુ જોવા મળે. એટલે એ એક એક કિશોર જાદવની એ પણ એક બાજુ છે. તો અહીં આપણે એમની કેટલીક વાર્તાઓ વિશે જોઈશું. કિશોર જાદવ પાસે પ્રાગ ઐતિહાસિક યુગ અને શોકસભા પછી સૂર્યારોહણ, છદ્મવેશ વગેરે જેવા વાર્તા સંગ્રહો પ્રાપ્ત થાય છે અને એમની વાર્તાઓમાં ફેન્ટસી, મિથ કે રૂપક ગ્રંથિના નિરૂપણ વડે વાસ્તવને સ્વપ્ન સદસ બનાવવું, મનોવૈજ્ઞાનિક જ નહીં મનોદૈહિક ગતિવિધિઓ પણ આલેખી પાત્ર અને પ્રસંગને મૂર્ત રૂપ આલેખવા માટે લેખક જે છે એ પ્રયત્ન કરે છે. એમની વાર્તાઓ પરાવાસ્તવ શૈલીને અનુસરતી જોવા મળે છે અને એ રીતે કેટલીક વાર એ પ્રયત્નપૂર્વક જાણે કે આ પ્રકાર ની જે પ્રયુક્તિઓનો પ્રયોગ કરે છે એ પણ આપણને જેને કહે ને કે યાંત્રિકતા પણ એમની કેટલીક વાર્તાઓમાં જોવા મળે છે. એટલે અહીં નાયકને સ્થાને વિનાયક જોવા મળે છે. એમાં કેટલીક એમની પાસેથી કેટલીક મહત્ત્વની વાર્તાઓ પ્રાપ્ત થઈ છે, જેમાં પોલાણના પંખી, મહાપ્રસ્થાન, આદિમોત્સાહ અને બીજા હળાહળ આ પ્રકારની એમની મહત્ત્વની વાર્તાઓ છે. ત્યારબાદ લેબિરિન્થ, મદદનીશ, લીલા પથ્થરો વચ્ચે, ચમત્કારિક પુરુષ કોરિડોર, વિસ્મૃત એક યા બીજા કારણોસર જે છે એ વારંવાર ચર્ચાનો વિષય બની રહે છે. તો કિશોર જાદવ પછી જે આ સમયના વાર્તાકાર છે, જેમાં રાધેશ્યામ શર્મા મહત્ત્વના છે અને એમની પાસેથી બિચારા, પવન પાવડી અને વાર્તાવરણ જેવા મહત્ત્વના વાર્તા સંગ્રહો પ્રાપ્ત થયા છે. અને તેમની સળિયા નામની જે ટૂંકી વાર્તા છે, નવલિકા છે, એ ખાસ કરીને પ્રતીક આયોજનને લીધે વિશેષ ધ્યાનપાત્ર બની છે. ત્યારબાદ 3.5 ફૂટની ઘટનામાં ચલચિત્ર જેવા દ્રશ્યો જે છે એનું નિરૂપણ થયું છે. તો રાધેશ્યામ શર્માની સાથે સુમન શાહ જેવા પ્રયોગશીલ વાર્તાકાર આ સમયમાં પોતાની કેટલીક વાર્તાઓ દ્વારા અને નોખી શૈલી દ્વારા એક મહત્ત્વનું ધ્યાન ખેંચનારા બન્યા છે. સુમન શાહ પાસેથી જે અવર સુખ કે લોભ, ફટફટિયું અને જયંતિ હંસા સિમ્ફની જેવા મહત્ત્વના વાર્તા સંગ્રહો આપણને પ્રાપ્ત થયા છે. અને જેને કહીએ ને કે એક જ પાત્રોને લઈને અનેક વાર્તાઓ જે આપણે મધુરાય પાસેથી પ્રાપ્ત થઈ છે, એ પ્રકારની વાર્તાઓ જે છે એ સુમન શાહ પાસેથી પ્રાપ્ત થઈ છે, જેમાં આખો વાર્તા સંગ્રહ છે એ એક જ પાત્રને કેન્દ્રમાં રાખીને લખાયેલો છે, જે છે જયંતિ હંસા સિમ્ફની. એટલે અહીં જયંતિ અને હંસાના દાંપત્ય જીવનને આલેખતી, એના જુદા જુદા સંવેદનોને આલેખતી વાર્તાઓ એમની પાસેથી પ્રાપ્ત થઈ છે. એટલે આ રીતે એ સતત પ્રયોગશીલ, કશુંક નવું લઈને આવતા એવા વાર્તાકાર છે, જેમાં એમની પાસેથી ટેબલની બોધકથા, દાદરા, અવર સુકેલુબ, ફટફટિયું જેવી મહત્ત્વની પ્રયોગશીલ વાર્તાઓ પ્રાપ્ત થઈ છે. તો ત્યારબાદ પ્રબોધ પરીખની કેટલીક વાર્તાઓ જે છે આ સમયમાં ખૂબ નોંધપાત્ર રહી છે, જેમાં કારણ વિનાના લોકો જે છે ખૂબ પ્રસિદ્ધ થઈ છે. ત્યારબાદ અબ્દુલ કરીમ શેખની બબડાટ વાર્તા જે છે એ પણ નોંધપાત્ર છે. તો આ સમયગાળામાં પ્રયોગશીલતાની, જેને કહીએ ને કે પ્રયોગશીલતાની સાથે સાથે ટૂંકી વાર્તામાં ગ્રામ્ય પરિવેશને કેન્દ્રમાં રાખીને, મનુષ્યના સંવેદનને કેન્દ્રમાં રાખીને લખતા વાર્તાકાર છે રઘુવીર ચૌધરી. અને એમની પાસેથી આકસ્મિક સ્પર્શ, ગેરસમજ, બહાર કોઈ છે, નંદીઘર, અતિથિગૃહ ઉપરાંત અન્ય વાર્તા સંગ્રહો પણ પ્રાપ્ત થયા છે. તેઓ તર્કની ચુસ્તતા જાળવીને સંવાદનો પૂરતો ઉપયોગ કરીને વાર્તા લખે છે અને એમની પાસેથી મુશ્કેલ, તમ્મર, સાંકળ, નષ્ટ જાતક વગેરે વાર્તાઓ જે છે એ ટેકનિકને લીધે પ્રયોગશીલ બની છે. રઘુવીરની વાર્તાઓ મુખ્યત્વે પ્રમાણસરની ઘટના, તર્કસંગત સંવાદો અને માનવ મનના આંતરપ્રવાહો અને ચોટને ઉપસાવા ભાષા રઘુવીર ચૌધરી જે છે ભાષાને આકર્ષક રીતે પ્રયોજે છે. એટલે એ દ્રષ્ટિએ એમની વાર્તાઓ જે છે આ સમયગાળામાં ખૂબ નોંધપાત્ર રહી છે. ત્યારબાદ જે મહત્ત્વના વાર્તાકાર છે એ છે જ્યોતિષ જાની. એમની પાસેથી ચાર દિવાલો અને એક હેંગર તેમજ અભિનિવેશ નામના વાર્તા સંગ્રહો પ્રાપ્ત થાય છે. જો આ બધા જ વાર્તાકારો છે એના વિશે આપણે પ્રયોગશીલ વલણો અંતર્ગત આપણે વાત કરી ચૂક્યા છે. એટલે નવલિકાની વિકાસનો મુદ્દો જ અહીં આમ જુઓ તો તમને થોડાક મર્યાદિત સ્તર પર પૂછ્યો છે. એટલે જ્યોતિષ જાની પાસેથી આપણે આ બે વાર્તા સંગ્રહો પ્રાપ્ત થાય છે, જેમાં અભિનિવેશ અને ચાર દિવાલો એક હેંગર. એમાંની એમની જે વિશેષ સફળ કૃતિઓ કહી શકાય એ છે નાકે, સુટકેસ, તબલચી, મોરલી વાગે જેવી એમની વાર્તાઓમાં નાટકની જે પ્રયુક્તિ છે એનો વિનિયોગ કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ પિનાકિન દવે અકસ્માત, માણસ કૂતરા અને ચટણી, તૃપ્તિ વગેરે નવલિકાઓમાં પ્રસંગો અને આંતરઘટનાઓને સફળ અને કલાત્મક રીતે અહીં પ્રયોજે છે. તો એના પછીના મહત્ત્વના વાર્તાકાર છે ઘનશ્યામ દેસાઈ. અને ઘનશ્યામ દેસાઈ જે છે એ ટોળું વાર્તાથી વિશેષ એમને પ્રસિદ્ધિ મળી છે. અને એમની પાસેથી અન્ય કેટલીક સફળ કૃતિઓ જે પ્રાપ્ત થઈ છે એ છે કાગડો, લીલો ફણગો, પ્રોફેસર એક સફર વગેરે એમની આ પ્રકારની આધુનિક વાર્તાઓ છે. અને એની સાથે જ જે સર્જન પ્રવૃત્ત નવલિકામાં જે સતત સર્જન પ્રવૃત્ત રહ્યા છે એવા વાર્તાકાર છે ભગવતી કુમાર શર્મા, અને એમને દસેક જેટલા વાર્તા સંગ્રહો આપ્યા છે, જેમાં નિર્જન વાવમાં ચામાચીડિયા, ધડ, હું ક્યાંમાં વ્યક્તિની વિચ્છિન્નતા અને હતાશાનું માર્મિક અને હૃદયસ્પર્શી આલેખન થયેલું છે. ત્યારબાદ જે મહત્ત્વના વાર્તાકાર છે એ છે ઈવા ડેવ. ઈવા ડેવ પાસેથી આગંતુક, બિચારી જમની, ગૃહત્યાગ જેવા આપણે જેવી વાર્તાઓ પ્રાપ્ત થાય છે અને જેમાં એમની સર્જક પ્રતિભાના ઉન્મેષો જોવા મળે છે. તો આ સમયમાં ખૂબ જ જે પ્રસિદ્ધિ પામેલા હોય અને જે નારી જીવનને, નારીના પ્રશ્નોને, એના સંવેદનને અભિવ્યક્તિ આપતા વાર્તાકારોમાં સરોજ પાઠક જે છે એ ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યા છે અને એમની પાસેથી અનેક એવી સફળ કલાકૃતિઓ આપણને પ્રાપ્ત થઈ છે. એમની પાસેથી ન કૌંસમાં ન કૌંસ બહાર, ત્યારબાદ એની પાસેથી જે વાર્તા સંખાંડણિયામાં માથું, પછી બીજા ઘણા એવા વાર્તા સંગ્રહો આપણને એમની પાસેથી પ્રાપ્ત થાય છે. અને એમના કેટલાક શીર્ષકો જે છે એ ભાવકનું ધ્યાન આકર્ષે છે, જેમાં આ સારિકા પિંજરસ્થા છે, પછી ન કૌંસમાં ન કૌંસ બહાર, વિરાટ ટપકું છે, પછી રાનીવાલી પીનાજા વગેરે જેવી, ન મારા ચરણ કળમાં એટલે એક્સ્ટસી જેવી એમની પાસેથી અનેક એવી નારીના સંવેદનને પ્રગટ કરતી એકથી એક ચડિયાતી કૃતિઓ પ્રાપ્ત થઈ છે. ત્યારબાદ એમની પાસેથી અંતિમ જે છે એ વાર્તા સંગ્રહ વિરાટ ટપકું પ્રાપ્ત થયો અને એના પછી જે લાસ્ટમાં હમણાં પ્રાપ્ત થયો એ છે ગર્ભગાથા. એટલે આમ ઉત્તરોત્તર એમની પાસેથી આપણને વાર્તા સંગ્રહો મળતા રહ્યા છે, જેના કેન્દ્રમાં નારી સંવેદન છે. તો એની સાથે હિમાંશી શેલત જેવા વાર્તાકાર છે એ પણ નારી જીવનના જે જુદા જુદા સંવેદનો છે, એની સમસ્યાઓ છે, એના પ્રશ્નો છે, એની મૂંઝવણો જે છે એને આલેખતા વાર્તાકાર છે. એટલે હિમાંશી બેન જે છે એમની પાસેથી આપણને આ રીતે માત્ર સંવેદનને લઈને નહીં પણ કલાકૃતિની દ્રષ્ટિએ પણ ઉત્તમ વાર્તાઓ પ્રાપ્ત થઈ છે.
હિમાંશી શેલત પાસેથી આપણને અંતરાલ, અંધારી ગલીમાં સફેદ ટપકા, એ લોકો, સાંજનો સમય, પંચવાયકા, ખાંડણિયામાં માથું, ઘટના પછી વગેરે જેવા અનેક વાર્તા સંગ્રહો પ્રાપ્ત થયા છે. અને જે નારી સંવેદનને, એના પ્રશ્નોને અહીં નારીના દ્રષ્ટિકોણ દ્વારા પ્રગટ કરવાનો અથવા તો અભિવ્યક્ત કરવાનો એક સફળ પ્રયત્ન થયેલો છે. અને એમાં કેટલીક ખૂબ સુપ્રસિદ્ધ એવી એમની વાર્તાઓ છે. અંધારી ગલીમાં સફેદ ટપકા, એ લોકો, ફુગાવાળો વગેરે બે જેવી ઉત્તમ વાર્તાઓ એમની પાસેથી પ્રાપ્ત થઈ છે. તો એની સાથે સાથે જે કેટલાક આ સમયમાં મહત્ત્વના વાર્તાકારો છે એમાં રાવજી પટેલ, વિભૂત શાહ, રજનીકાંત રાવળ, સત્યજીત શર્મા, કાંતિ પટેલ, મણિલાલ પટેલ ને પણ આપણે નોંધવા પડે. અને મણિલાલ પટેલ જે છે એમની વાર્તાઓમાં ગ્રામ્ય જે છે અને એમની વાર્તાઓ ખાસ કરીને પરિવેશ કેન્દ્રી વાર્તા છે. અને એમાં જે ખાસ કરીને એમની વાર્તાઓનું આકર્ષક તત્વ જે છે એ પરિવેશનો એક સાંકેતિક પ્રયોગ આપણને એક આકર્ષક તત્વ લાગે છે. અને એમાં એમની પાસેથી રાતવાસો, હેલી, બાપાનો છેલ્લો કાગળ જેવા વાર્તા સંગ્રહો પ્રાપ્ત થયા છે. અને એમાં કેટલીક ઉત્તમ વાર્તાઓ આપણને પ્રાપ્ત થઈ હોય તો પીટીસી થયેલી વહુ, બાપાનો છેલ્લો કાગળ, રાતવાસો, હેલી, એના પછી પડતર જેવી જેને કહીએ ને કે દ્વિ સંકેતાત્મક સ્તરે ભાષાનો જેમાં પ્રયોગ થયેલો છે. એટલે આ રીતે કલા સ્વરૂપને અનેકવિધ શક્યતાઓ દ્વારા સર્જક જે છે અહીં તાગે છે. ત્યારબાદ એમની નવી આજે આ સમયની જે નવલિકાઓ છે એમાં પૂર્વેની નવલિકાઓ કરતાં ઘટના, પ્રતીક, ભાષા, આકાર વગેરેમાં સતત પ્રયોગ થતા રહ્યા છે અને એટલા માટે એને પ્રયોગશીલ વાર્તાઓ પણ કહેવામાં આવે છે. અને એની સાથે સાથે મહેશ દવે, પછી ઉત્પલ ભાયાણી, એની સાથે સુધીર દલાલ પાસેથી વ્હાઇટ હોર્સ જેવો આપણને વાર્તા સંગ્રહ પ્રાપ્ત થાય છે, જેમાં પણ જુદી જુદી પ્રયુક્તિ દ્વારા માનવ સંવેદનને ઘૂંટવામાં આવ્યું છે, એને ધારદાર રીતે અભિવ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે એની સાથે સાથે બીજા કેટલાક મહત્ત્વના વાર્તાકારોમાં નાઝીર મંસૂરી છે, મોહન પરમાર છે વગેરેનો ઉલ્લેખ પણ આપણે કરી શકીએ. અને આ બધા જ જે વાર્તાકારો છે એને 56 પછીની જે વાર્તાઓ છે એને એક નવું રૂપ અને એક નવો વળાંક આપવાનો પ્રયત્ન કર્યો છે. કેટલીક વાર્તાઓ ટેકનિક એટલે પ્રયુક્તિ પ્રધાન રહી છે, તો કેટલીક વાર્તા જે છે પરિવેશ પ્રધાન, સંવેદન પ્રધાન પણ રહી છે, જેમાં રામચંદ્ર પટેલ જેવા વાર્તાકાર જે છે એ જૂના ઢાળ અને લયને લઈને આવે છે અને કેટલાક વાર્તાકારો જે છે એ સંપૂર્ણપણે ભાષા કેન્દ્રી વાર્તાઓ પણ આપે છે. એટલે આ રીતે 56 પછીની જે નવલિકાઓ છે એમાં પ્રયોગશીલતા જે છે સૌથી વધારે ધ્યાનાકર્ષક બાબત છે. અહીં આપણે વાત કરી પ્રયોગશીલ વલણો વિશે. તો એ પ્રયોગશીલ વલણો જે છે એ આપણે આની પહેલાં જે પાંચમા સેમેસ્ટરમાં આપણે ભણી ગયા છીએ, એટલે તમને અહીં મદદરૂપ થશે. અને બીજું એ કે અહીં આપણે બહુ ટૂંકમાં વાત કરી છે. તમે જે આપણા સંદર્ભ ગ્રંથો છે એનો ઉપયોગ કરીને તમે અહીં ઘણું ઉમેરણ કરી શકો. તમે બીજા વાર્તાકારો જે છે, અગણિત વાર્તાકારો છે, જેની પણ તમે અહીં વાત જોડી શકો છો. એટલે આ રીતે ટૂંકી વાર્તા અથવા તો જે 56 પછીની નવલિકા છે એના વિશે આપણે વાત કરી અને અહીં આપણે હવે વાત જે છે એ પૂરી કરીએ છીએ. અસ્તુ.